બસો પચાસ કિલોમીટર દૂર છે. ગુજરાતમાં આ વખતે વહેલું બેસી શકે ચોમાસું. ગુજરાતમાં ચોમાસાના આગમનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ચોમાસાના આગમનની તૈયારીઓ છે અને ચોમાસું હવે ખૂબ નજીક આવી ગયું છે. તો ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર. જે ગરમીથી લોકો પણ ત્રાસી ગયા છે ત્યારે હવે ચોમાસાનું આગમન થવા જઈ રહ્યું છે. ચોમાસું હવે ગુજરાતથી ફક્ત બસો ને પચાસ કિલોમીટર દૂર છે. ગુજરાતમાં આ વખતે વહેલું ચોમાસું બેસી શકે છે. ગુજરાતમાં ચોમાસાના આગમનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ચોમાસાના આગમનની તૈયારીઓ છે. હવે ચોમાસું ખૂબ નજીક છે. હવામાન વિભાગે જે લેટેસ્ટ તસવીર બતાવી છે એ પ્રમાણે ચોમાસું હવે ખૂબ નજીક છે અને આગામી થોડા જ દિવસોમાં તે ગુજરાતમાં વિધિવત રીતે દસ્તક પણ દઈ દેશે. હાલ ગુજરાતથી બસો પચાસ કિલોમીટર દૂર છે ચોમાસું. ખેડૂતો કે જે આ ચોમાસાની રાહ જોતા હોય છે, વાવણીની શરૂઆત કરતા હોય છે, ત્યારે ખેડૂતો માટે આ વરસાદ સારો રહેશે અને વરસાદની જે કાગડોળે રાહ છે એ ખેડૂતો માટે આ સારા સમાચાર. વધુ માહિતી સાથે સહયોગી લક્ષ્મણ પટાટ મારી સાથે જોડાયા છે. લક્ષ્મણ, ખાસ ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર, કારણ કે ગુજરાતમાં હવે ચોમાસું વહેલું બેસવાનું છે. હવામાન વિભાગે જે તસવીર જારી કરી છે તે પ્રમાણે કેટલા દિવસમાં આવી શકે છે ચોમાસું ગુજરાતમાં?
પંકજ, હવે લગભગ ચોવીસ કલાકમાં ચોમાસું મુંબઈ સુધી ગતિ કરી શકે છે અને ટૂંક જ સમયમાં, મતલબ બે દિવસમાં ચોમાસું હવે દક્ષિણ ગુજરાતની સાથે ગુજરાતમાં એન્ટ્રી કરે એવી સંભાવના છે. હવામાન વિભાગે જે લેટેસ્ટ તસવીર જાહેર કરી છે, સાથે જ માહિતી આપી છે, એ પ્રમાણે આગામી ચોવીસથી અડતાલીસ કલાક ચોમાસાને આગળ વધવા માટે ખૂબ જ અનુકૂળ છે અને ચોમાસું તીવ્ર ગતિથી ગુજરાત સુધી પહોંચે એવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. આ વર્ષે કેરળમાં સ્વાભાવિક રીતે બે દિવસ ચોમાસાની વહેલી શરૂઆત થઈ હતી, એવી જ રીતે મહારાષ્ટ્રમાં ચાર દિવસ વહેલું ચોમાસું પહોંચ્યું હતું. એટલે આશા એવી રાખવામાં આવી રહી છે કે જો આ જ ગતિથી ચોમાસું આગળ વધ્યું, જો વાતાવરણ અનુકૂળ રહ્યું, અરબ સાગરની પરિસ્થિતિ તથા જમીની હવામાન જો અનુકૂળ રહ્યું, તો ચોમાસું ટૂંક જ સમયમાં એકાદ બે દિવસમાં ગુજરાતમાં એન્ટ્રી કરી શકે છે. પંકજ.
જી લક્ષ્મણ, આભાર માહિતી આપવા માટે. તો આગામી બે થી ત્રણ દિવસમાં ચોમાસું ગુજરાતમાં દસ્તક દેશે, પૂરેપૂરા એંધાણ છે. હવે રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી છે. પાંચ દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજથી તેર જૂન સુધી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પડશે વરસાદ. આજે ગીર સોમનાથ, અમરેલી, bhavnagar, પંચમહાલ અને દાહોદમાં પડી શકે છે વરસાદ. તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, bharuch અને સુરત, તાપી અને ડાંગમાં પણ વરસાદની શક્યતા છે.
साउथ गुजरात रीजन के लिए डे वन से डे फोर यानी आने वाले चार दिनों के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट रेनफॉल होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे आने वाले चार दिनों के लिए साउथ गुजरात रीजन के डिस्ट्रिक्ट में फ्यू प्लेसेस पे लाइट लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, bharuch, सूरत, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली। और नॉर्थ गुजरात रीजन के जो डिस्ट्रिक्ट है जहां पे आने वाले चार दिनों के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद और महिसागर। डे फाइव के लिए गुजरात और सौराष्ट्र रीजन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है और जो डिस्ट्रिक्ट है जहां पे आइसोलेटेड आइसोलेटेड रेन होने का पूर्वानुमान है, वो डिस्ट्रिक्ट है साबरकांठा, अरावली, दाहोद, महिसागर, नर्मदा, सूरत, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र और कच्छ रीजन के लिए जो डिस्ट्रिक्ट है जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है अमरेली, bhavnagar, गिर सोमनाथ, बोटा, दीव।
ચોમાસા પહેલા જ નદીઓમાં આવક શરૂ થઈ ગઈ છે. ગુજરાતની નદીમાં ચોમાસા પહેલા આવક શરૂ થઈ છે. છોટાઉદેપુરની સાપણ નદીમાં નવા નીર આવ્યા છે. કવાંટના ઉમઠીની સાપણ નદીમાં નવા નીર આવ્યા, તસવીરોમાં જોઈ શકાય છે. કવાંટ અને કવાંટ તેમજ ઉપરવાસના મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે સાપણ નદીમાં નવા નીર આવ્યા છે. ચોમાસા પહેલા જ કવાંટના ઉમઠી ગામની સાપણ નદી બે કાંઠે વહેતી થઈ છે. રાજ્યમાં પાણીની સમસ્યાને લઈને રાહતના સમાચાર આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમમાં વગર વરસાદે નવા નીર આવ્યા. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં વીજ ઉત્પાદન શરૂ થતા નર્મદા ડેમમાં પાણીની આવક થઈ છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટર પર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટીએ જે દરવાજા બેસાડવામાં આવ્યા છે તે એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર છે, જ્યારે ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી ચોરાણું હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને લઈ ગુજરાત માટે મેઇન કેનાલમાં વીસ હજાર ક્યુસેક પાણી આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ ચોમાસામાં નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી પર ઝડપથી પહોંચશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમ ખરેખર આજે ગુજરાત માટે એક સારા સમાચાર લઈને આવ્યું છે, કારણ કે જે ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં જે પાવર હાઉસ શરૂ થતાં ચોરાણું હજાર ક્યુસેક જેટલું પાણી આ જે નર્મદા ડેમમાં નવા નીર આવી રહ્યા છે, જેને લઈ નર્મદા ડેમની સપાટી ઉત્તરોત્તર વધી રહી છે. ખાસ વાત કરીએ તો હાલ જે ઉનાળા જે ચાલી રહ્યો છે અને ઉનાળા પૂર્ણ થવા આવ્યો છે અને ચોમાસું બેસશે, પરંતુ હાલ ઉનાળાના એકતાલીસથી પિસ્તાલીસ જેવા ડિગ્રી તાપમાનમાં પણ સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક થતાં નર્મદા ડેમની જે મહત્તમ સપાટી જે છે એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર તે વટાઈ ચૂકી છે. અને હાલ તમે જે news eighteen Gujarati પર જોઈ શકો છો એક્સક્લુઝિવ દ્રશ્યો કે જે જે એના દરવાજા છે એ દરવાજા લગોલગ પાણી આવી ચૂક્યું છે, કારણ કે એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે નર્મદા ડેમ પહોંચ્યો છે અને ઉપરવાસમાંથી ચોરાણું હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. એટલે કહી શકાય કે જે આવનારા દિવસોમાં જે મહત્તમ જે ડેમની સપાટી છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર જે સર કરશે. હાલ જે વહેલી તકે જે વરસાદ પડે અને જો વધારે વરસાદ પડે તો જે ટૂંક સમયમાં જ આ જે નર્મદા ડેમ જેની મહત્તમ સપાટી બતાવે તેમ લાગી રહ્યું છે. હાલ તો જે નર્મદા ડેમની સપાટી ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે, જે ગુજરાત માટે એક સારા સમાચાર કહી શકાય. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
વાતાવરણ કોઈ પણ હોય, પરંતુ છેવટે તો તાતને જ રોવાનો વારો આવતો હોય છે. આ વખતે ભર ઉનાળામાં પણ વાતાવરણ પલટો અને છેવટે અંગ દઝાડતી ગરમીએ ખેડૂતોના પાકને પારાવાર નુકસાન પહોંચાડ્યું. સાબરકાંઠામાં પણ આકરી ગરમીના કારણે ખેડૂતોનો પાક બળી ગયો, જેને લઈ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. એક તરફ પાકમાં ઓછું ઉત્પાદન અને બીજી તરફ મોંઘા ભાવના બિયારણ, ખાતર, મજૂરી અને બજાર સુધી પાક લઈ જવાના ભાડામાં કોઈ પણ જાતનો ઘટાડો ન થયો હોવાથી ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જો હજુ પણ ગરમી વધે અને વરસાદ મોડો પડે તો શાકભાજીના ભાવમાં તેનાથી પણ વધારો થઈ શકે છે.
અતિશય ગરમી વધવાના કારણે ખેડૂતોને જે પાકમાંથી ઉત્પાદન મળતા હતા, પહેલાં જે હવે દસથી પંદર પાઉચ ભીંડા લઈને આવતા હતા, એની જગ્યાએ અત્યારે ચાર પાંચ પાઉચ થઈ ગયા છે. અતિશય ગરમીના લીધે બહુ ગરી પડે છે. દૂધી હોય તો દૂધીના બોપચા પડી જાય છે, ભીંડા હોય તો ભીંડાના ફૂલ ગરી પડે છે. એનાથી જે પ્રોડક્શન જે મળવું જોવે એ દારા દારા ગરમીના લીધે ઘટતું જાય છે.
એટલે પેલા પચીસ દિવસ પહેલાં માલ બહુ સારો નહીં કરતો હતો, પણ ગરમીના કારણે માલ બહુ કપાઈ ગયો અત્યારે. એના કારણે ત્યાં હાલ ભાવ બી પ્લસ થયા છે, પણ હમ માલ કપાઈ ગયો એટલે પૈસા તો એટલા જ આવે છે, મજૂરી એટલી લાગે છે. એટલે આ તો આ આ ભાવમાં તો કોઈ ના પોસાય.
સુરેન્દ્રનગરમાં દુધરેજ નજીક નર્મદા કેનાલ પરનો પુલ ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યો છે. ધ્રાંગધ્રા જવા તરફના પુલ પર એક જ વર્ષમાં ચોથી વાર ગાબડું પડ્યું, જેના કારણે વાહન ચાલકો ફરી જીવના જોખમે ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા. પુલ પર દર વખતે ગાબડું પડે છે અને બેદરકાર